નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપનું સ્વાગત છે. આગામી 1 મેના રોજ પંચમહાલ જિલ્લા સેવા સદન કચેરી ખાતે ગુજરાત ગૌરવ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવનાર છે, જેને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા સામાજિક અગ્રણીઓ અને પત્રકારો સાથે બેઠક યોજાઈ. આગામી 1 મેના રોજ પંચમહાલ જિલ્લા સેવા સદન કચેરી ખાતે રાજ્યકક્ષાના ગુજરાત ગૌરવ દિવસની ઉજવણીના ભાગરૂપે સામાજિક અગ્રણીઓ અને પત્રકારો સાથે પંચમહાલ જિલ્લા કલેક્ટર દ્વારા બેઠક યોજવામાં આવી. બેઠકમાં જિલ્લા કલેક્ટર દ્વારા દિવસભરના સંભવિત કાર્યક્રમોની રૂપરેખા આપવામાં આવી. રિપોર્ટર દીપક તિવારી, Shinor Samachar News, હાલોલ, પંચમહાલ.
જી સર.
1 મે ગુજરાત સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી આ વખતે પંચમહાલ ગોધરામાં થઈ રહી છે. રાજ્ય સરકારે આ બાબતે પંચમહાલ ગોધરા લોકેશનને નક્કી કરીને આયોજન પંચમહાલ જિલ્લાને સોંપ્યું છે. આ કાર્યક્રમમાં માનનીય રાજ્યપાલ શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય કેબિનેટ મંત્રીશ્રીઓ, માનનીય પ્રભારી મંત્રીશ્રી, રાજ્ય સરકારના ઉચ્ચ અધિકારીશ્રીઓ આ કાર્યક્રમમાં ભાગ લેશે. 1 મેના રોજ લોકાર્પણ ખાતમુહૂર્તનો કાર્યક્રમ, પોલીસ પરેડનો કાર્યક્રમ અને મેગા સાંસ્કૃતિક ઇવેન્ટ એ કાર્યક્રમ રહેશે. એટલે સવારથી લઈને સાંજ સુધી પંચમહાલ ગોધરામાં આ કાર્યક્રમની ઉજવણી થશે. આ કાર્યક્રમની તૈયારીઓ જિલ્લા કક્ષાએ આપણે ચાલુ કરી દીધી છે. વિવિધ સમિતિની રચના કરી છે અને કામગીરીઓ સુપ્રત કરી દેવામાં આવી છે. આ જ ભાગરૂપે, તૈયારીઓના ભાગરૂપે ગોધરાના નગરજનોને, વિવિધ સામાજિક સંસ્થાઓને, એનજીઓઝને, વિવિધ એસોસિએશન્સને આજે જિલ્લા કક્ષાએ બોલાવવામાં આ કાર્યક્રમની બાબતમાં એના સાથે ચર્ચા કરવામાં આવી છે અને તમામ નાગરિકો અને સેવાભાવી સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ અને જે એસોસિએશન્સ છે એનો પણ સહયોગ એમાં અપેક્ષિત છે. આપણી જે તૈયારીઓના અનુરૂપ કામગીરી હાલ ચાલુ થઈ ગઈ છે. હું તમામ નાગરિકોને સૌપ્રથમ તો આ કાર્યક્રમમાં સહયોગ કરવા માટે અને આ કાર્યક્રમનો લાભ લેવા માટે આમંત્રણ આપું છું, અપીલ કરું છું અને સાથે સાથે તમામ લોકો આ કાર્યક્રમ સાથે જોડાય. તે દિવસે જે આપણે તૈયારીઓ કરી છે એમાં આખો ગોધરા શહેર એ કાર્યક્રમમાં જોડાય એવી અપીલ મેં તમામ સામાજિક સંસ્થાઓ અને એસોસિએશનને કરી છે.
સર, કાર્યક્રમની રૂપરેખા શું હશે દિવસભરના?
દિવસ દરમિયાન લગભગ ત્રણ અલગ અલગ કાર્યક્રમો રહેશે. એમાં એક ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ રહેશે, પછી પોલીસ પરેડનું આયોજન જે આપણે બામરોલી રોડ ઉપર કરવા જઈ રહ્યા છે એ રહેશે અને સાંજે મેગા સાંસ્કૃતિક ઇવેન્ટ રહેશે.
રોડ શોનો શું કાર્યક્રમ?
જે રીતે મેં કીધું છે, પોલીસ પરેડ છે જે ઓપન રોડ ઉપર થવાની છે અને એક દિવસ પહેલા 30મી તારીખે મસાલ પીટીનું પણ આયોજન પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે થવાનું છે.